Bihar માં પરીક્ષા રદ કરવાની માંગ સાથે વિદ્યાર્થીઓનું આંદોલન યથાવત છે. વિદ્યાર્થીઓ જે પરીક્ષાનો વિરોધ કરી રહ્યા છે તે પરીક્ષા એક કેન્દ્ર પર યોજાવાની છે. બિહારમાં બીપીએસસીની પરીક્ષા દરમિયાન એક કેન્દ્ર પર ગેરરીતિ થઈ હતી, જેથી તે કેન્દ્ર પર સરકાર દ્વારા ફરી પરીક્ષા યોજવાની જાહેરાત કરવામાં આવી છે. જે પરીક્ષા આજે યોજાઈ રહી છે, પરંતુ ઉમેદવારોની માંગ છે કે સમગ્ર પરીક્ષા રદ કરીને ફરીથી યોજવામાં આવે. વિદ્યાર્થીઓનો આરોપ છે કે એક કેન્દ્ર પર નહીં પરંતુ ખૂબ જ મોટા પાયે ગેરરીતિ થઈ છે, જેથી પરીક્ષા પુનઃ યોજવાની તેઓ માંગ કરી રહ્યા છે. પરંતુ બીજી તરફ આજે કેન્દ્ર પર પરીક્ષા યોજાવા જઈ રહી છે, તો બીજી તરફ પરીક્ષાર્થીઓ પણ સમગ્ર પરીક્ષા રદ કરાવી નવેસરથી પરીક્ષા યોજવા મક્કમ દેખાઈ રહ્યા છે, જેથી તેઓ સતત વિરોધ નોંધાવી રહ્યા છે. બિહારના અનેક જિલ્લામાં ધરણા પ્રદર્શન યોજી વિદ્યાર્થીઓ વિરોધ કરી રહ્યા છે. ગઈકાલે વિદ્યાર્થીઓએ રસ્તા પર ચક્કાજામ કરી તેમજ રેલ રોકીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો.